ઘોડાદર અને સરમા ગામની વચ્ચે બનતા રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ. ઘોડાદર ગામના પૂર્વ સરપંચ પોપટભાઈ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત છતાં કોઈ જવાબ નહીં મળતા હોવાના પણ આક્ષેપો. આ રોડમાં કાંકરી નબળી ગુણવત્તાની વપરાતી હોવાના આક્ષેપ. સિમેન્ટ પણ ગઠ્ઠા થયેલ વપરાઈ હોવાના આક્ષેપ, પરંતુ તપાસના નામે મીંડું. આ બાબતે તાત્કાલિક ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવા ઘોડાદર ગામના પૂર્વ સરપંચ દ્વારા કરી માંગ. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
માંગરોળ તાલુકાના ઘોડાદર ગામેથી પૂર્વ સરપંચ બોલું છું. આ કામ છેલ્લા 8થી 10 મહિનાથી એક ખાડો છે, એ કરવાના ભ્રષ્ટાચાર માટે વારંવાર એની મેળાએ કરીને ભાગવાનો પ્રયત્ન કરે છે. જે કાંકરી વાપરવામાં આવી છે ડટ જેવી છે અને રેતી પણ ધૂળવાળી વાપરવામાં આવે છે. અને બીજું એ કહેવાનું કે અમે આને કેશોદ વાડલા જે આ રોડ આવેલો છે એ સિમેન્ટ રોડનું કામ છે, એના બદલામાં જે એસ્ટિમેટ મુજબ મટીરિયલ વાપરવામાં આવ્યું નથી. અમે અહીંયા આવી અને રજૂઆત કરીએ તો એવું કહે છે કે તમારે જ્યાં જવું હોય તો જાઓ, તો પછી આવા એક એક અધિકારી પાસે જવું હોય તો જાઓ. તો અમે કેશોદ અધિકારીને કીધું તો એ લોકો પણ એવું જ કહે છે કે બરાબર કામ છે. ખરેખર આ કામમાં મોટો ભ્રષ્ટાચાર જોવા મળે છે. સિમેન્ટની થેલી તમે જોઈ શકો છો, જે ગઠ્ઠાવાળી વાપરવામાં આવી છે.